એના પાપના પોટલા ભરાઈ ગયા છે, એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે. કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે.
અત્યાર સુધી તમે નકલી કચેરી, નકલી અધિકારી, નકલી પોલીસવાળા વિશે વાત સાંભળી હશે, પરંતુ હવે નવું આવ્યું છે કે નકલી નેતા. આ નકલી નેતાની વાત કરી છે રેશ્મા પટેલે અને હાર્દિક પટેલે જે પત્ર લખ્યો છે તે અંગે શું કહી રહ્યા છે reshma patel, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાલ ભાજપનો આંતરિક વિવાદ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ ભાવનગરના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી હતી. ગઈકાલે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે સરકાર સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, જેને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતા રેશ્મા પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે ભાજપના ધારાસભ્ય પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્ર પત્ર રમી રહ્યા છે, જેનાથી જનતાની હાલત કફોડી થઈ છે. ભાજપ હાલ કોંગ્રેસ યુક્ત થઈ ગઈ છે અને આ ડુપ્લીકેટ ભાજપ છે અને ડુપ્લિકેટ નેતાઓ છે. આ મામલે શું કહી રહ્યા છે reshma patel તે સાંભળો.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે, ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે. કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે બેસાડી છે, એ ભાજપે જનતાના કામ તો કર્યા નથી, ભાજપ જનતાના કફોડી હાલત કરી છે. પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે, એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે. કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે. અહીંયા હું એક પત્રની વાત નથી કરતી. જૂનાગઢના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ એ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે. રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ પર પત્ર લખી રહ્યા છે. ભાવનગરના ભાજપના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે બંડ પોકારી રહ્યા છે. આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ કફોડી હાલત કરી દીધી છે, જનતાની પણ કફોડી હાલત કરી દીધી છે. ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠ કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો, કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી, આ ડુપ્લીકેટ ભાજપ છે. કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું? તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા, ડુપ્લિકેટ દૂધ આપ્યું, ડુપ્લિકેટ મંડળીઓ આપી, ડુપ્લિકેટ ટોલ આપ્યા, ડુપ્લિકેટ રોડ આપ્યા. ડુપ્લિકેટથી ભરેલું આ ભાજપે આપણને ક્યાંય પણ છોડ્યું નથી. અધૂરામાં પૂરું બાકી રહેતું હતું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી, અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા. એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે.
રેશ્મા પટેલે ભાજપના ભડકાની વાત કરતા જણાવ્યું કે જનતાએ વિશ્વાસ મૂકીને કામ કરવા માટે તેમને બેસાડી છે, તે ભાજપે જનતાના કામ નથી કર્યા, જેથી જનતાની હાલત કફોડી થઈ છે. ભાજપના પાપના પોટલા ભરાઈ ગયા છે અને ભાજપના ધારાસભ્ય પોતાના વિસ્તારના કામ કરાવવા માટે પત્ર પત્ર રમી રહ્યા છે. જૂનાગઢના ધારાસભ્યએ પોતાના વિસ્તારની સમસ્યાને લઈને પત્ર લખે છે. વિરમગામથી હાર્દિક પટેલ પત્ર લખે છે. રાજુલાના ધારાસભ્ય સિંહના મૃત્યુ પર પત્ર લખી રહ્યા છે. ભાવનગરના મેયર આત્મહત્યાની ચીમકી આપી રહ્યા છે અને આમ ભાજપના અનેક હોદ્દેદારો ભાજપ સામે બંડ પુકારી રહ્યા છે, કારણ કે ભાજપે જનતાના કામ કરવાના બદલે પાર્ટીને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે. ભાજપ ડુપ્લીકેટ ભાજપ છે, જેણે આપણને ડુપ્લિકેટ નેતાઓ આપ્યા, ડુપ્લિકેટ મંડળીઓ આપી, ડુપ્લિકેટ ટોલ નાકા આપ્યા અને ડુપ્લિકેટ રોડ પણ આપ્યા. અને આ ડુપ્લિકેટ ભાજપે ક્યાંય કશું છોડ્યું નથી. ડુપ્લિકેટ નેતાઓની ભાજપને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો હોવાની રેશ્મા પટેલે વાત કરી છે. આમ આદમી પાર્ટીના નેતા રેશ્મા પટેલે ભાજપને ડુપ્લિકેટ ભાજપ કહી છે અને તેમના નેતાઓને પણ ડુપ્લિકેટ કહ્યા છે. એક સમય હતો જ્યારે હાર્દિક પટેલ અને reshma patel પાટીદાર આંદોલનમાં લડાયક ભૂમિકામાં એક સાથે જોવા મળતા હતા અને આજે reshma patel હાર્દિક પટેલને ડુપ્લિકેટ નેતા પણ કહી રહ્યા છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત લખજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.